તો આ ડગા કોઈ દી કરવાનું, ડગા કોઈના સગા થતા નથી. 1.5 કિલો ઘી છે. અહીંથી ઉગાબેડી, ઉગાબેડીથી સુરત. અમે અમારા કાયમના દનૈયા છે ને, દૂધ લેશે ને એને એને લઈ જવાનું છે. એટલે એ અહીંથી સુરત લઈ જાય છે. 1.5 કિલો ઘી કમ્પ્લીટ. તો આપણે એને સામું 2 કિલો વધુ દેવાનું, ભેળસેળ વાળું કે ને એને.
ભેળસેળ તો ઠીક, પણ એમ કે 15-20 દી પહેલાંનું છે.
હા, એમ.
તોય સામે 5 કિલો ઘી ફ્રીમાં.
દેવાનું. બીજી વખત કેવું પડે ઘી દો એમ. માખણનો વાટક્યો લીધો છે અને એ માખણ નાખ્યું તપેલીમાં, એટલે સાસ નોખી પડી જાય. અને પછી કરી નાખ્યું ગરમ. અને આજ બહુ ગરમી છે, એટલે આ બહુ ગરમી થાય છે, એટલે ચૂલો બહાર, નકર તો અમે ગેસમાંથી જ રાંધી.
તો ચૂલો સળગી ગયો છે.
સારો થયો છે, મૂકી દઉં.
હા, મૂકી દે.
અમારે જો આ માખણ ઉતારવાનો આવડો વાટક્યો રાખ્યો.
હા, સ્પેશિયલ માખણ ઉતારવાનું વાટક્યો.
પણ ઘી ગરમ બીજા તપેલામાં કરવાનું.
હા, સ્પેશિયલ માખણ ઉતારવાનો વાટક્યો. ફરતો ચૂલો રાખી છે. ગમે ને એમ લાગે કે અહીંયા સારું છે, ના સકાયું ચૂલો. વાહે બધા અમારા ઢોર બાંધ્યા છે. કમ્પ્લીટ બધાને ચોખ્ખું જ ઘી દેવાનું. કોઈને ભેળસેળ વાળું કે એવું કોઈ દી કોઈને દેવાનું નહીં.
ફરતો ચૂલો.
ફરતો ચૂલો. આ રીતે ગરમ કરી નાખ્યું ચૂલા માથે.
ગેસમાંથી થાય, પણ ગેસ ચૂલા જેવું ન બહુ આમ જામે નહીં. ચૂલો તો ગેસ તો આ ચૂલો તો આપણે દેશી કહેવાય ને.
હા, ચૂલા જેવું ન થાય ને.
ચૂલા જેવું ન થાય. પેલા કોને ગેસ હતા? ચૂલા જ હતા.
ચૂલા હતા, ચૂલા માથે જ બધા રાંધતા.
ગઢિયા બિચારા હવે ગેસ ભાળ્યો ન કરે. ગેસ ભાળ્યો ને તો કેવો ગેસ આવે.
હવે બધાય હવે કોઈને સુલા જે ગમતા જ નથી. ધીરે ધીરે સુલે રાંધી રાંધી ગઢા બિચારા થઈ ગયા.
હો હો વરા જીવતા.
હો હો, નકર આ ગેસ ગેસ થતા સુલાની કોઈ કિંમત જ નથી કરતી. અમે તો ઘી ચૂલે જ કરીએ. ફરતો ચૂલો રાખી, વરસાદ આવે કે અંદર ન રાંધવું હોય તો અંદર મૂકી દેવાનું. આપણે તો ઓલા ઘડે ઘી ગેસ કરતા ચૂલે સારું થાય. કાયમ ગેસ રોટ રાંધવી છે ગેસે, પણ ઘી ચૂલે જ ગરમ કરી. ગેસે તાત્કાલિક થઈ જાય, આ થોડીક વાર લાગે. પણ ખાવામાં એમાં ગેસનું ઘી કરતાં ચૂલાનું ઘી સારું લાગે. ભલે ભલે પૂરતો લઈ લેવાનો, પણ ચોખ્ખું કમ્પ્લેટ દેવાનું. બીજી વખત કેવું પડે ઘી દો એમ. પૂરતો ભાવ લઈ લેવાનો, પણ ભેળસેળ કરવાનું નહીં. એવા ડગા કોઈ દી કરવાનું નહીં. ડગા કોઈના સગા થતા નથી. હા.
ફૂલ ગેરંટી આપી દેવી, ગમે એને ઘી દેવી ને કે ભાઈ ઘી તમ તારા.
સાજી વાર છે નહીં. ગેસે રાંધી એટલે આ બે વધુ માથાકૂટ થાય.
હવે જાજી વાર નથી, થઈ જાયની તૈયારીમાં છે.
પરસેવો વળી જાય ચૂલે, સમજ્યા?
હા, ચૂલે પરસેવો વળી જાય.
ગેસે રાંધવી છે ને એટલે.
હા, ગેસે રાંધવી. ક્યારેક ન નવરાય હોય તો ગેસે મૂકી દે. હા.
હા, નવરાય ન હોય તો પણ બહુ સારું ન આવે, મીઠું ન લાગે.
હવે આસરું થવા માંડ્યું થોડું થોડું. હા, આસરું થઈ જાય, હોહરું દેખાવા મળે એટલે કમ્પ્લીટ થઈ ગયું.
હા.
ઝીણા ઝીણા બળબડિયા નીકળે એટલે કમ્પ્લીટ સાણી.
થઈ ગયું છે.
ફૂંક માર તો જો કમ્પ્લીટ હોહરો સમસો દેખાવો પડે એટલે ધ્યાન રાખવી પડે.
નકર પછી લાલ થઈ જાય.
હા.
લાલ ઘી કોઈ લે નહીં, વાસા આવે.
એટલે ઘીમાં બહુ ધ્યાન રાખવું પડે.
તાવું હોય એટલે
ચૂલે ને ચૂલે દેવું પડે, એટલે પરસેવો વળી જાય ને.
કમ્પ્લેટ મોર મોર દેખાય એમ આસરું થઈ જાય એટલે કમ્પ્લેટ ઝીણા ઝીણા મળે.
પંખે લઈ જઈએ.
હા, તે હાલો થોડુંક પછી ઠરવા મૂકી દે એટલે.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા, એકદમ ચોખ્ખું ઘી. થોડુંક ઠર્યું એટલે આવું ચોખ્ખે ચોખ્ખું દેખાવા મળે.
છે ને એકદમ ચોખે ચોખ્ખું ફર્સ્ટ ક્લાસ. ઘીમાં કોઈની રાડ આવે નહીં કોઈ દી. અમારે ઘી ગમે ત્યારે અમે દઈએ, પણ કોઈ દી કોઈએ કીધું નથી ઘી બળી ગયેલું છે કે કાશી સાવણી છે કે ભેળસેળ વાળું છે. પૈસા લઈ લેવાના પૂરતા, પણ ભેળસેળ નહીં કરવાની.
અમારા ગામડાનો ઘીનો ભાવ એવો સરખો હોય, ગામડામાં હાલતો હોય એવો ભાવ હોય.
તો તમારે શું ઘીનો ભાવ હાલે છે તો કમેન્ટમાં કહેજો.
હવે આપણે જોખી વાળશું.
હા, જોખી નાખી. અમારે દૂધના ગ્રાહક છે ને તે એને મગાવ્યું છે, એને મોકલવાનું સુરત. તે આજ જવાના છે સુરત. પહેલાંના જૂનવાણી તરાજવા. 1.5 કિલો એને મગાવ્યું હતું કે 1.5 કિલો જેવું થઈ જાય. ઘી વેચવી પણ કોઈ દી છાશ નહીં. આટલા ટાઈમથી ઢોર રાખ્યું પણ કોઈ દી છાશ વેચી નહીં. મારા બાપાને એ ઢોર રાખતા, એને કોઈ દી છાશ વેચી નથી ને આપણે કોઈ દી છાશ વેચવાની નથી.
થઈ ગયું.
હાલો, કમ્પ્લેટ.
હા, 1.5 કિલો.
1.5 કિલો. હાલો, કમ્પ્લેટ 1.5 કિલો થયું. અહીંયા ગરમ છે એટલે જામ્યું નથી, પણ અમને દેવા જવાનું છે એટલે, નકર જામી જાય ને તો એ દેખાડે ને તો એકદમ સફેદ કલરનું થઈ જાય ને જામી જાય, કણી કણી પડી જાય. પણ અમને દેવા જવાનું છે એટલે એને સાંજે સુરત મોકલવાનું છે.
1.5 કિલો ઘી છે. અહીંથી ઉગાબેડીથી સુરત. અમે અમારા કાયમના દનૈયા છે ને, દૂધ લેશે ને એને એને લઈ જવાનું છે, એટલે અહીંથી સુરત લઈ જાય છે. 1.5 કિલો ઘી કમ્પ્લીટ. કોઈ એમ કહે કે ભેળસેળ વાળું છે તો આપણે એને સામું 2 કિલો વધુ દેવાનું, ભેળસેળ વાળું કે ને એને.
ભેળસેળ તો ઠીક, પણ એમ કે 15-20 દી પહેલાંનું છે તોય સામે 5 કિલો ઘી ફ્રીમાં.
હા, એમ. એમ. કોઈ એમ કહે કે 15 દી પહેલાંનું છે, તાત્કાલિક જ આપણે અમારે જો દૂધવાળા કે ને એને ઘી બનાવી દેવાનું, બીજાને બનાવી દે પણ પીળું ન હોય, તાજું તાજું જ બનાવી દેવાનું, વાસી નહીં રાખવાનું. વાસી અમે નથી ખાતા, એમાં ગ્રાહકને કેમ વાસી દેવું? એટલે ચોખ્ખું જ દેવાનું, તાજે તાજું. ન હોય ને તો ના પાડી દેવાનું, પણ વાસી નહીં દેવાનું.
હું છે
સુરતથી લાયથી ઠેઠ સુરત લઈ જાય.
શું છે કે 10-15 દી, 15-20 દી આપણા ઘીરે પડ્યું હોય, 15-20 દી એના ઘીરે, તો ઘીમાં વાસ આવવા માંડે. એટલે આ 15-20 દી લગી ઘી પડ્યું રહે ને, 15 દી લગી તોય વાસ ન આવે ઘીમાં જરાક તે. અને તાજે તાજું દઈ દઈએ એને ઘીરે જઈને. આ એક દી પડ્યું રહે ને એટલે આ ઘી કમ્પ્લીટ જામી જાય, કણી કણી થઈ જાય. અને અમારા વાજબી ભાવ, અમારા ગામડામાં બહુ ભાવ હોય નહીં, વાજબી ભાવ પ્રમાણે, અમારા ગામડાના ભાવ પ્રમાણે હાલતું હોય એ પ્રમાણે ભાવ લેવી.